આ ગાય દોવાનું ચાલુ છે, જોઈ લો, આજે હમણાં જ ઉતરી છે. ગાય ખૂબ જ સારી છે અને દસ લિટર દૂધ હાજરમાં છે, પણ બાર પ્લસ દૂધ દેશે.
ગાય દોવામાં સારી છે, દોવામાં પોચી છે, બંબો છે દોવામાં બંબો.
દવામાં કેવી છે રૂપાજી?
ખૂબ સારી પોચી દોવામાં, ખૂબ સારી.
દસ લિટર દૂધ હાજરમાં છે આ ગાયનું અને હાઈટ કન્ડિશનમાં ફૂલ. રૂપાજી, મેં તમને કરી કીધું તો આ ગાયનો હોદો કરવાનો, તમે પણ બોલ્યા નહીં કોઈ. ગાય ખૂબ જ સારી છે, દસ લિટર દૂધ હાજરમાં છે, બાર પ્લસ દૂધ દેશે. તાજી વિયેલી ગાય છે અને બે ટાઈમ દોરાવાની ફૂલ જવાબદારી તમારી રહેશે. હાલમાં સાડા પાંચ વાગ્યા છે, સવારે સાડા પાંચ વાગે દોઈ અને પરફેક્ટ બે ટાઈમ દોવાની, બાર બાર દસ દસ લિટર દૂધ નીકળે, દસ ઉપર નીકળે તો ગાય લઈ જવાની. ગાય આજે ઉતરી છે એટલે સહેજ થોડી સાધારણ અસેદાઈ કરે છે, પણ ગાય ખૂબ જ સારી છે.
એ આપણે કેટલી ગાય દોરાવા માટે કોઈ આવે ગ્રાહક? બે આ ને ઓલી રેડલી બે. મારે તો હમણાં સ્વતાથી વીડિયો મેળવાનો ટાઈમથી મેળતો બોલ. આજે તમે આયા એટલે વીડિયો મેળવાનો ટાઈમ મળ્યો થોડો. દો આમ કેવી પૂછીએ
હા, ના દૂધ છે બાર તેર લીટર.
પછી આ ઓલી ડોલ મળો, મોટી ડોલ મળો, દસ લીટર વાળી ડોલ.
મોટી આ દસ લીટર વાળી પેક જો.
આ આજે હમણાં જ ઉતરી છે અડધા કલાક પહેલાં, તો છતાં તમે જોઈ શકો છો પરફેક્ટ નવ લીટર દૂધ હાજરમાં છે આજની તારીખમાં, પણ બારથી તેર લીટર દૂધ હારી આ ગાય દેશે.
આપશે અડન ગળી જાય.
અડણ એકદમ બાવલું ગળી ગયું છે. ચલો જય માતાજી. હા, એ તો દૂધ જોઈ લીધું. અને બીજી તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે, તમે જોઈ શકો છો.